જલ્દી ઉનાળો જાય અને ચોમાસું આવે, પણ હજુ ચોમાસાની શરૂઆત થાય ને ત્યાં જ શાકભાજીના ભાવ આસમાને પહોંચી જાય છે. સામાન્ય રીતે દર વખતે ચોમાસાના પ્રારંભમાં શાકભાજીના ભાવ ઉંચકાતા હોય છે. એટલું જ નહીં પણ ઉનાળામાં શાકભાજીના ભાવ કરતાં પણ ચોમાસાના પ્રારંભમાં ભાવ વધુ ઊંચા જાય છે. ભાવમાં સતત વધારો થવાને લીધે ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાઈ ગયું છે. ત્યારે શું છે બજારમાં શાકભાજીના ભાવની સ્થિતિ, જોઈએ અમારા ખાસ રિપોર્ટમાં.
હાલ વરસાદની સિઝન ચાલી રહી છે. તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયો છે. તેમાં પણ છેલ્લા કેટલાક દિવસથી તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ Gujarat માં ભારે વરસાદ થઈ રહ્યો છે. વરસાદ તો સારો થઈ રહ્યો છે, પરંતુ આ વરસાદ સામાન્ય માણસનું બજેટ ખોરવી રહ્યો છે. કેમ કે ભારે વરસાદના કારણે શાકભાજીની આવક ઘટી છે, જેની સીધી અસર તેના ભાવો પર પડી રહી છે. જેમ જેમ ચોમાસું બેસી રહ્યું છે તેમ તેમ શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચી રહ્યા છે. સામાન્ય દિવસોમાં કોથમીર અને મેથી મફતના ભાવે મળતી હોય છે, જેના ભાવ આજે બમણા થઈ ગયા છે. જ્યારે ચોમાસું હોય અને વરસાદ આવતો હોય એવામાં યાર્ડ ખાતે પણ જોઈએ એટલા પ્રમાણમાં શાકભાજી આવતી નથી, જેના કારણે શાકભાજીના ભાવમાં વધારો થયો છે. શાકભાજીના ભાવ વધારાના કારણે સામાન્ય લોકોના ખિસ્સા ઢીલા પડી રહ્યા છે. મોટાભાગના તમામ શાકભાજીના ભાવ એક અઠવાડિયા પહેલા હતા તેના કરતાં બમણા થઈ ગયા છે. ચાલો જોઈએ આપણે એ પણ કે એક અઠવાડિયા પહેલા શું હતું શાકભાજીનો ભાવ અને અત્યારે શાકભાજીનો ભાવ શું છે. ટામેટા અઠવાડિયા પહેલા ભાવ હતો સિત્તેરથી એંસી રૂપિયા, જ્યારે અત્યારે ભાવ છે સોથી એકસો દસ રૂપિયા. કોથમરી અઠવાડિયા પહેલાના ભાવ ચાલીસથી પચાસ રૂપિયા, અત્યારના ભાવ સોથી એકસો વીસ રૂપિયા. મેથી અઠવાડિયા પહેલાના ભાવ વીસથી પચીસ રૂપિયા, અત્યારના ભાવ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા. કોબીજ અઠવાડિયા પહેલાના ભાવ ત્રીસથી પાંત્રીસ રૂપિયા અને અત્યારના ભાવ સાઠથી સિત્તેર રૂપિયા થઈ ગયા છે. વેપારીઓના માટે શાકભાજીના ભાવમાં વધારો થવાનું મુખ્ય કારણ શાકભાજી સમયસર યાર્ડ સુધી ન પહોંચતું હોવાનું જણાવી રહ્યા છે. શાકભાજીના ભાવ અંગે વેપારીઓ સાથે વાત કરતા વેપારીઓનું કહેવું છે કે ટામેટાના ભાવ વધવા પાછળનું કારણ અન્ય રાજ્યમાંથી ટામેટાની આવક કરવી પડે છે. જો હજુ પણ વરસાદી માહોલ રહેશે તો આગામી દિવસોમાં હજુ પણ ભાવ વધારો થશે. ભાવ વધારાના કારણે લોકો છૂટક ખરીદી તરફ વળ્યા છે.
પહેલાં ગણતરી કરો તો અત્યારે દસ પંદર દી પહેલાં લગભગ શાકભાજી સાઠથી એંસીની આડેગાળે, અત્યારે મેજોરિટી શાકભાજી સો, એકસો વીસ, દોઢસો સુધી શાક. મેન કારણ તો વચમાં પંદર વીસ પચીસ દિવસ ગરમી એટલી પડી ને એના હિસાબે શાકભાજીમાં ફૂલ જે આવતા હતા ને ફૂલ પણ બળી ગયા અને વેલાને પણ થોડીક નુકસાન થઈ છે, એટલે એના હિસાબે બજાર થોડીક ઊંચી થઈ. અને ખાસ તો હજી વરસાદ તો એટલો બધો આવ્યો નથી. જો વરસાદ આ પાવરફુલ વરસાદ થાય ને એકારે જોરદારનો, તો આથી હજી વધારે બજાર ઊંચી શાકભાજીમાં વહી જાય. અને ખાસ કરીને ટમેટાં તો અત્યારે મેજોરિટી મહારાષ્ટ્રના, બેંગ્લોરના એ સાઈડના આવે ટમેટાં તો દર વર્ષે આ બજાર હોય, પણ હમણાં એમાં પણ વીસ પચીસનો ઉછાળો આવ્યો. અત્યારે સો એકસો દસ રૂપિયા, દસ પંદર દી પહેલાં સાઠ સિત્તેર રૂપિયાના કિલો હતા. અને કોથમરી તો દર વર્ષે ચોમાસામાં આ જ બજાર રહે, સો એકસો વીસ બસોની આડેગાળે. અને કારેલા પણ અત્યારે બહારથી આવે. લોકલ શાકભાજી હજી વરસાદ બહુ થયો નથી, જો બહુ થાય તો આજે હજી મોંઘું છે. અત્યારે મેજોરિટી શાકભાજી સોની આડેગાળે છે ટોટલ. આગામી દિવસોમાં જો વરસાદ ન આવે તો બજાર હજી નીચી જાય, પણ વરસાદ જો બહુ એકયારે પડશે ને તો આજે આથી બજાર ઉચલા બધા બજાર ઊંચા ભાવમાં ભાઈ ગ્રાહકજી પાંચસો કિલો લેવાવાળા અઢીસો પાંચસો અઢીસો ત્રણસો માન લઈ જાય અને અમુક અમુક તો લેતા પણ નથી, કેમ કે બહુ ઊંચી બજારે. અત્યારે ડુંગળી બટેટાની બજાર ગણો તો એ પણ અત્યારે પચાસની આડેગાળે, ડુંગળી પાસે પચાસની આડેગાળે, બટેટા પણ એ ભાવ. એટલે શાકભાજીમાં થોડીક અસર વધારે થાય ઊંચા ભાવ.
છેલ્લા કેટલાય દિવસથી વરસાદનું જોર દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વધી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોમાં ભારે વરસાદ થયો હતો. શાકભાજીના ભાવ વધતા લોકોને આ મોંઘવારીના સમયમાં વધુ એક માર પડી રહ્યો છે. લોકોને શાકભાજી વેચતા વેપારીઓ લૂંટી રહ્યા હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે.
રાજ્યભરમાં ચોમાસાનો વિધિવત રીતે છે તે પ્રારંભ થઈ ચૂક્યો છે, જેના ભાગરૂપે છે તે રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટના છે તે શાકભાજીના છે તે ભાવમાં છે તે ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. રાજકોટની જુબિલી માર્કેટ આવેલી છે. ભાવની વાત કરવામાં આવે તો ભાવમાં છે જ્યારે ગૃહિણીઓના છે તે બજેટ ખોરવાતા એવું લાગી રહ્યું છે, કારણ કે દિવસે ને દિવસે તે ભાવમાં વધારો છે તે નોંધાઈ રહ્યો છે. શાકભાજી હોય કે પછી જીવન જરૂરિયાત વસ્તુમાં છે તે એકાએક છે તે ભાવમાં વધારો આવતા છે તે ગૃહિણીઓના બજેટ છે તે ખોરવાતા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે ચોમાસાની ઋતુ શરૂ થવાની સાથે જ તે માર્કેટિંગ યાર્ડ સુધી છે તે કહી શકાય કે શાકભાજીની છે તે આવક ન થતા છે તે ભાવ વધારો જોવા મળતો હોય છે, જેના ભાગરૂપે રાજકોટને છે તે એ શાક માર્કેટોમાં છે તે ભાવનો છે તે વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે ગ્રાહક છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને કાકા, ભાવ વધારો થવા પામ્યો, શું કહેશો?
ભાવ વધારો તો બધાયમાં થાય, તો આમાંય થવાનો. વરસાદ ખેંચાય એટલે થવાનો.
કેવું કામ, કેટલું ઓલું માર પડે છે?
માર તો પચાસ ટકા પડે ને સીધો.
વાત કરવામાં આવે તો જે ભાવ વધારાના કારણે છે તે લોકો પણ છે તે હાલ ત્રાહિમામ પોકારી રહ્યા છે, કારણ કે બજેટ છે તે ખોરવાતું હોય તેવું લાગી રહ્યું છે અને માર્કેટિંગ યાર્ડ સુધી માલ ન પહોંચવાના કારણે છે તે હાલ ભાવ વધારો નોંધાવા પામ્યો છે અને જેના કારણે છે તે ગૃહિણીઓના છે તે બજેટ પણ ખોરવાતા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આપણી સાથે ગૃહિણી છે, તેમની સાથે વાત કરીશું. બેન, ખાસ કરીને શાકભાજીના ભાવમાં વધારો થયો છે, શું કહેશો?
અરે, શાકભાજીમાં બહુ ભાવ વધારો થયો. ગરીબ માણસ શું કરે આખો દિવસ? ભાડે રહેતા હોય, છોકરા ભણતા હોય, સ્કૂલનું ભાડું, વાનની ભરવાનું હોય બિલ.
તો શું કરવાનું એના માટે?
પહેલાં તમે ખરીદી કરવા તો થોડા પૈસામાં થઈ જતું હતું, હવે એક બે શાકભાજી આવતી.
હા, તો પાંચસો રૂપિયા હોય તો એક એક જ દિવસ ચાલે પાંચસો રૂપિયામાં તો. ચાર પાંચ જણા હોય તો શું કરવાનું? આખો દી ત્રણસો રૂપિયાનું શાકભાજી જ હોય, છોકરાને શું ખવડાવવાનું?
ખાસ કરીને એક ગૃહિણી તરીકે તમારે આખું ઘર ચલાવવાનું કેટલી મુશ્કેલીઓ પડે?
મુશ્કેલી વધારે પડે. ત્રીસ હજાર હોય ત્યારે થાય, ત્રીસ હજાર તો કમાતા ન હોય તો ત્રીસ હજાર તો ઉછીતા લેવા પડે વ્યાજવા, ક્યાં ભેગું થાય આમાં?
એ ચોક્કસપણે વાત કરવામાં ગૃહિણી હતા કે જેઓ વેદના પણ ઠાલી રહ્યા છે કે જે ભાવ વધારાના કારણે છે તે તેમના ઘર ચલાવવું છે તે હાલ મુશ્કેલ બન્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.
વલસાડ જિલ્લાના પારડીના પલસાણા ગામેથી પસાર થતી ગંગાજી ખાડી પાસે પાણી